Good morning, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને જો આજ મસ્ત સવાર થઈ ગઈ છે ને વાગી ગયા છે પોણા નવ. અને ચાલો તો જો આપણે ફ્રી થઈને નીચે આવી ગયા અને અહીંયા જો વીર પહલીમાના દોરા લેવે છે. તો
આપે છે અને બહેન એના શુભની કામના કરે છે. મારે આ વ્રત કરવું છે, કેમ કરાય?
મારો આમાં જોજો તમે એટલે મોઢું આવે. ચાલો તો આપણે જો શીતળામાં અને પૂંજીને ઘરે આવી ગયા અને આરાધ્યા જો કુલેર ખાવા બેઠી. ચાલો ગાઈસ, તો જો આજે સાતમ હતી તો થોડાક ફ્રી હતા, તો જો બહાર નીકળી ગયા છીએ. ચાલો તો આપણે જો મળવા જવાનું હતું તેને મળીને નીકળી ગયા છીએ હવે ઘરે જવા માટે. અને ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે મારા નવા વ્લોગમાં. અને જો આજ મસ્ત સવાર થઈ ગઈ છે ને વાગી ગયા છે પોણા નવ. અને જો બધા આરાધ્યા તો જો નખ રાખી લીધા અને બધું કરી લીધું અત્યારમાં જો.
એને હાથમાં આવી.
હા, એને હાઈતમ છે એટલે જ છે ને તૈયાર થયા બેન, વન પીસ પહેર્યું અને ડાગલું દોર્યું.
દાદીનું દાદીનું
લ્યો, નેન પોલિશ કરી ને એમાં જો પાછું માથે ડાગલું દોર્યું.
આમાં વીઠાઈ ગયા તો આમાં આમાં આ આ આ અચ્છી નો ફાવે ને એટલે આમાં હરખું ન થયું,
હા,
એને કુલર ખાવા નથી ખાવા.
આમાં થઈ ગયું.
હા,
આમાં તો લંજી નાખી નાખી.
એટલે જો આરાધ્યા મસ્ત નાઈ ધોઈને રેડી થઈ ગઈ છે.
ઉડે હે તેવું જોવો, ઉડે હે તેવું પે બધા.
માથું બાથું ધોઈને. આજે રવિવાર છે. હા ભાઈ, બહુ સરસ. ઓલે ચક્કર ચડશે હવે, ફેર ફદુડી ફરવાની દીકરી થાતો. એટલે રવિવાર છે એટલે હારવાર વાંધો નથી, મેળ આવી ગયો. જય શ્રી કૃષ્ણ. મમ્મીએ જો અહીંયા કુલર ચોળી દીધી છે અને આપણે જો શીતળામાના દર્શન કરવા માટે મંદિરે પણ જવાનું છે પૂજવા. તો નાગલો અને ચુંદડી ને બધું કરી લીધું છે.
અહીંયા ચલાવવાનું છે.
હે, અહીંયા પૂંજવાનું છે ને ન્યાય જવાનું ને મંદિરે આજે.
સુરો ભૂંજવાનો છે ન્યા. ન્યા જો નીચે મૂકી આવી છે.
હા, ન્યાનું કરી લીધું ને અહીંયા જો હમણાં ચૂલો પૂંજશે મમ્મી. આપણે જે તે ઓલો ચૂલો ઠાયરો હોય ને એ પૂંજવાનો. અને કીર્તન જો ઉઠીને નાસ્તો કરવા માટે બેઠો છે, નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે. અને જો બહાર વાતાવરણ પણ મસ્ત છે, આજ તો તડકો નીકળ્યો છે. આપણા કપડાં ધોવાઈને પણ આવી ગયા છે. તો જો હમણાં સુકવવાના છે. કબૂતર મસ્ત જો સામે બેસી ગયા છે, સરસ મજાના ગોઠવાઈ ગયા છે અને મસ્ત વાતાવરણ થઈ ગયું છે. આજ તો તડકો પણ નીકળ્યો છે આજ મસ્ત. તો ચાલો આપણે હમણાં શીતળામાના દર્શન કરવા જવાનું છે, શીતળા પૂંજવા જવાનું છે મંદિરે. તો ચાલો પેલા ફટાફટ બધું કામ કરી લઈ, પછી જવાનું છે મંદિરે પૂંજવા માટે. તો આજ તો સાતમ રહ્યા છીએ આપણે. હે
ઉટકેલો છે ને હાંજે એટલે.
હા, સાંજે મેં ગેસ ઉટકીને પછી જ ઠાયરો હોય ને.
અરે જો આ આંગળીએથી અહીં પાંચ સાંડલા કર.
તો જો આરાધ્યા આપણે પૂંજે છે, તો ચાલો આરાધ્યાને શીખવાડે છે મમ્મી.
બે ત્રણ
કાંટા ચમચ.
અહીંયા કર, અહીંયા કર, અહીંયા કર. હા, હરખા કરાય. હા, બસ એમ.
હા બસ એમ કર. હવે બીજો હવે બીજો કર.
અહીંયા કર.
હા લઈ લે.
બસ અહીં કર. હરખો ઊભી ભીનો હાથ કર એટલે સોટે.
સેજ આમથી આંગળી ભીની કરી ને બસ, એટલે કંકુ ચડે. બસ હવે એ બધે ટીપા પાડશે.
હા, એટલે સોટે.
હા બસ એમ અહીં હરખો કઈ.
અહીંયા તો હે.
હા હજી કઈ બીજો પાંચમો.
હા બસ, વચ્ચે એક કરી દે. હા બસ, નાગલો ને ચૂંદડી ચડાવી દે હવે.
બસ હાલે આ નાગલો છે બે છે અહીંયા. હા બસ એમ હાલે આ બે છે.
જય શીતળા માં કેજે, પગે લાગજે હો, પછી ચડાવીને પછી ત્યાં ચડાવી દે બસ.
હા બસ. જય સીતારામ. દીકરીને સદબુદ્ધિ દેજો, હાજી નરવી રાખજો, આંખ્યું નરવી રાખજો, રોગ બોગ બધો વયો જાય.
એ પછી ધોઈ નખાય.
એ હાલ હજી ઉભરા નથી પૂછવા.
હજી ઉમરા પૂંજવા પણ હજી કચરા વાળવાનું બાકી છે ને. હાલો કચરા વાળી લઈ, કામ કરી લઈને પછી કામ કરીને પછી ઉમરા પૂંજો, ઉતાવળ નથી કાંઈ આપણે.
હાથ ગેંડીની ગેંડી હાથ ધોયા જા.
પછી જા વાળ ધોઈ નાખ, પછી પાછા કંકુ વાળા કરજે હો. ચાલો તો આપણે પેલા કામ કરી લઈ ફટાફટ, પછી પાછા મળી. ચાલો તો જો આપણે ફ્રી થઈને નીચે આવી ગયા અને અહીંયા જો વીર પહલીમાના દોરા લેવે છે, તો વાર્તા કરવાની છે વીર પહલીમાની.
ચોથા લઈ ગઈ.
હે ચોખા લઈ લે, ચોથા ન બોલાય, ચોખા હરખું બોલ.
એ થોથા થોખા બસ હા બસ.
તો જો હાથમાં દોરો રાખવાનો છે અને હાથમાં ચોખા રાખીને એની વાર્તા વીર પહલીમાની કરવાની છે. તો આનું શું હોય મમ્મી?
હું વીર પહલી મને.
વીર પહલીમાનું ભાઈ હાટું લેવાનું હોય ને.
હા ભાઈને દોરો બાંધ્યા છે.
હા એટલે આપણે જો આપણે અહીંયા ભાઈ ભાઈ નો એટલે કે હાથ આપણા આરાધ્યા એને ભાઈને બાંધી દે ને આપણે કાંડે બાંધી દેવાનો દોરો.
હા ભાઈને બાંધે છે આરાધ્યા.
તો જો હાલો આપણે વાર્તા કરી લઈ વીર પહલીમાની, કીર્તન વાર્તા કરશે અને પછી જાશું શીતળામાના મંદિરે.
હાથમાં થઈ તે કાંઈ બેન હાથમાં લે જો ને બે.
લાગે છે અને બે બહેન એના સુખની કામના કરે છે. મારે આ વ્રત કરવું છે, કેમ કરાય કહો? ને ચંદાએ વિનંતી કરી. એક દોરો લેવો, એની આઠ શેર બનાવી આઠ આઠ વાળવી. આઠ દિવસ સુધી સવાર સાંજ દોરાને ધૂપ દેવો. નવમા દિવસે દોરો પીપળે બાંધવો. ચંદા તો દોરો લઈને હરખાતી હરખાતી ઘેરે ગઈ. માને વાત કરી અને દોરાને ધૂપ દેવા દેવા દેવ દેવા દેવતા ચૂલામાં રાખવા કહ્યું. માએ ચૂલો ઠાર્યો નહીં, પણ નણંદને આ વ્રત કરતી જોઈ ભાણીના પેટમાં ઢીલ રેડાવ્યું. ચંદા ચંદા નદીએ નાહવા ગઈ ત્યારે ભાભીએ ચૂલો ઠારી નાખ્યો. નદી નાહીને આવેલી ચંદા દોરાને ધૂપ દેવા ગઈ ત્યાં તો ચૂલો ટાઢો ઠમ. જરાકય રોષ કર્યા વગર ફરીથી ચૂલો સળગાવી દેવતા પાડ્યો.
મારો આમાં જોજો તમે એટલે મોઢું આવે.
હમ દીવા નથી થતા પછી નાખી દે પેલા પૂજા ચડાવી ને એટલે દીવો કરશે. બાકસ નથી એમ કરશે બાકસ આવા દો તો છે.
બાકસ તો આરે એનો લાવો અમે સસ્તાઈ બે.
હા અને પવન લાગશે, ધ્યાન રાખ. પાછળ શેડવે ને એટલે ઈજ્જત થઈ જાય. હા.
નીચે રે દઈ ઓલા તમે મૂકી દો, લાવો. આપણે શીતળામાના દર્શન કરવા માટે આવી ગયા છીએ. જો અહીંયા આપણે પૂજા પણ કરી લીધી મસ્ત. મૂકી દીધી ને છે ચાર અધ્યા પગે લાગી લે દીકા, દર્શન કરી લીધું, લાગી લે તો વાંધો નહીં. બસ હવે લઈ લે. અહીંયા જો સામે સત્સંગ ચાલુ છે.
હા, બે ઘનશ્યામ મારે.
ઘનશ્યામ મહારાજ હા તને તને હમણાં દઈ દઉં.
ચાલો મને આપજો. છેલ્લે
છેલ્લે તાર તું પી જાજે બધું, પી જા બધું. બસ લાવો આપણું આ બધું ભર લઈ. હે ભોળાનાથ.
જઈશ.
આવે પાણી લોટો ભરવા ગઈ ને યાર ત્યાં આવે. જય ભોળાનાથ. જે જે કરી લે દીકા, કર્યું કર્યું ને?
હા, આજે કેવું
હા, અહીંયા જો સત્સંગ ચાલુ છે. હે લાવો, વાર્તા કરવા જવું છે ને?
દસ રૂપિયા છૂટા છે.
આર્યા તો તમે સત્સંગમાં બેહો છો ને, હું વાર્તા સાંભળવા જાય.
આ પગે લાગ્યું અહીંયા તમે?
પગે લાગ્યા? અમે લાગી લીધું. હાલો ચાલો, તો આપણે જો શીતળામાં અને પૂંજીને ઘરે આવી ગયા અને આરાધ્યા જો કુલેર ખાવા બેઠી.
વિડીયો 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 તો
હા, આરાધ્યા એ બ્લોગ લીધો તો આજ તો, કેમ કે હું પૂંજતી હતી ને એટલે આરાધ્યાએ લીધો તો કા આરાધ્યા શીખતી હતી. એટલે જો આપણે પૂંજીને ઘરે આવી ગયા છીએ અને હવે આજ તો જો નવરા સી, તો હવે નવરા થઈ ગયા તો બેઠા ઘડી થોડીક વાર માટે.
વરસાદી પછી નીચે જવાનું,
હા, પ્રસાદી. હા, આરાધ્યા જો પ્રસાદી ખાવા બેઠી છે અને શ્રીફળ શ્રીફળ વધેરું નીચે કાઢવા દીધું ને દાદાને. હે
પછી થવાઈ દે ને પછી નીચે બેસવા દે, પછી નીચે ઈયો
હા, સારું, પછી નીચે બેહવા ચાચો લ્યો. તો ચાલો જો આપણે હવે તો કામ કરીને ફ્રી થઈ ગયા, મંદિરે પણ જઈ આવ્યા છીએ. તો હવે ચાલો નીચે કઈ કામકાજ હશે કરશું, નકર ઘડીક નીચે બેસશું.
ચાલો ગાઈસ, તો જો આજે સાતમ હતી તો થોડાક ફ્રી હતા, તો જો બહાર નીકળી ગયા છીએ, તો જાય છીએ એક જગ્યાએ મળવા માટે. તો જો બધા બેસી ગયા છે.
જય સ્વામિનારાયણ મિત્રો.
હા
તો એક અમારા રાજકોટના જ યુટ્યુબર છે અને બહુ મોટું એવું નામ છે એનું, રોવિંગ એન્ડ ફેમિલી, રવિભાઈ. એને આજે મળવા જઈએ છીએ કે આજ સન્ડે છે તો એ સાહેબ પણ ફ્રી હોય અને આપણે પણ થોડાક ફ્રી હોય, તો કીધું આજે એની મુલાકાત લઈએ. બે સન્ડેથી વિચાર કરતા હતા પણ કંઈ ટાઈમ નહોતો મળતો. એ બહાર હોય તો હું ફ્રી હોય ને હું ફ્રી હોય તો એને સેટિંગ ન હોય.
હમ
આજે બેને સેટિંગ આવ્યું છે તો આજે મુલાકાત કરી લઈએ એની. તો આગળ આગળ તમને બતાવીએ, એમની પણ મુલાકાત કરી.
હા હા અને જો આજ ફ્રી હતા ને તો જો બધા હારે બહાર નીકળી ગયા. એ બાને ચક્કર મરાઈ જાય ને એટલે આરાધ્યા અને કીર્તન ને જો બે પાછળ બેઠા છે અને અમે નીકળ્યા છીએ અત્યારે. તો આજનું વાતાવરણ પણ મસ્ત છે. જો અમારે ઘર બાજુ તો ઝાપટું આવી ગયું હતું, પણ અહીંયા કાંઈ વરસાદ નથી, અહીંયા તો કોરું છે બધું. તો કાલાવાડ રોડ ઉપર છીએ અમે અત્યારે, તો તમે જોઈ શકો છો.
જય સ્વામિનારાયણ મિત્રો. તો આપણે જેને મળવા આવ્યા હતા રોવિંગ ફેમિલી, રવિભાઈ, આ છે રવિભાઈ આપણે, એમની પણ ચેનલ છે રોવિંગ ફેમિલી અને બહુ સારી ચેનલ છે. ટ્રાવેલિંગ વ્લોગ ડેઈલી મૂકે છે ફેમિલીના, એના વીકમાં બે વ્લોગ કે એક વ્લોગ હોય જ, અને ઓનલી ટ્રાવેલિંગ વ્લોગ મૂકે છે. તો એમની ચેનલને પણ સપોર્ટ કરો, સબસ્ક્રાઈબ કરો મિત્રો. આજે એમની સ્પેશિયલ સન્ડે હતો એટલે મુલાકાત લેવા માટે જ આવ્યા છે અને એ લોકો તો હિન્દીમાં ચેનલ છે અને મારી ગુજરાતીમાં ચેનલ છે, મારે તો ગુજરાતીમાં જ વાત કરવી પડશે. કરી દે બંધ.
ચાલો તો આપણે જો મળવા જવાનું હતું તેને મળીને નીકળી ગયા છીએ હવે ઘરે જવા માટે. અને રસ્તામાં જો ઝીણો ઝીણો વરસાદ પણ ચાલુ થઈ ગયો છે. તો આપણે છીએ કાલાવાડ રોડ ઉપર, તો જોઈ શકો છો તમે બજાર. આ છે કાલાવાડ રોડ, અહીંનો આપણે રાજકોટનો મોટામાં મોટો
હાઈફાઈ રોડ છે.
હાઈફાઈ રોડ કહેવાય. હા, તો ચાલો હવે ઘરે જઈએ. તો ટાઈમ ઘણો આપણો ઓલો થઈ ગયો છે, કેમ કે મોડું થઈ ગયું છે. તો હવે સીધા ઘરે જવાના છે, બીજે ક્યાંય તો પ્રોગ્રામ છે નહીં અત્યારે. ચાલો આપણે ઘરે આવી ગયા અને જો ઘરે આવીને કચરા બચરા વાળી લીધા, કામ બામ ફિનિશ કરી લીધું. અને આજ તો સાતમ છે, તો સાતમ રસોઈ બનાવવાની પણ નિરાજ છે, થોડું ઘણું બનાવવાનું છે. આપણે તો સાતમ રહ્યા છીએ. અને જો અમારે અહીંયા વરસાદ આવી ગયો છે સારો એવો, અને બહાર જો બાયુની મીટિંગ જામી ગઈ છે, કેમ કે સાતમ છે તો બધા જો ડેલીએ ડેલીએ બેસી ગયા છે. રસોઈ બનાવવાની તો કાંઈ ઉપાધિ ન હોય બહુ, આજે રહ્યા હોય બધા એટલે. અને જો ગારો કરી ગયો છે, ઝીણો ઝીણો વરસે છે આવો ને આવો, સારો એવો કાંઈ આવતો નથી.
આપણે બેહવાનું ને બાદ
હા, અને મસ્ત જો અહીંયા આપણે બધા નાગરવેલના પાન મસ્ત આવી ગયા છે, તો ચાલો એક તોડીને ખાઈ લઈએ આપણે. સરસ આવ્યા છે નાગરવેલના પાન. પાછા જો કોળવા મણી છે, આપણે કાપી નાખી હતી ને. અને લીમડો પણ આપણો મીઠો લીમડો મસ્ત થઈ ગયો છે જો અહીંયા. હવે ધીમે ધીમે જો મોટો થવા માંડ્યો છે અને મસ્ત પાન આવવા માંડ્યા છે. હમણાં થોડાક ટાઈમ હજી તોડીએ નહીં ને ત્યાં મોટો થઈ જાય. એમાં તુલસીમાં પણ મસ્ત આવી ગયા છે.
આયા જો આ આ આ મમ્મી આય
તુલસીમાં સામે પણ મસ્ત થયા છે મોટા. હે, શું છે ત્યાં?
હું હા.
જાંબુડા, જાંબુડાને ઠળિયા નાખ્યા હતા ને તે એ ઉગ્યા છે. એટલે જો એમાં ટબમાં બાએ વાવ્યા છે કે મોટો થાય છે ને તો પછી અહીંયા ટબ અંદર ખાડો ગાળીને ખોલું કરી દેવાનું છે. અને ચંપામાં ફૂલ પણ મસ્ત જો આવી ગયા છે અત્યારે સાંજના ટાઈમે. ત્યાં સાંજ થઈ ગઈ છે અને અમે જો ચક્કર મારીને વહી આવ્યા. કાં આરાધ્યા, મોટો મોટો ચક્કર મારી આવ્યા ને? હે, તો હા, નવરા હતા ને, ફ્રી હતા ને, તો કે હાલો તમને પણ ભેગા લેતો જાઓ. એટલે એ કે તમારે આટો મરાઈ જાય ને હારો હાથ, ઘરે બેઠા બેઠા શું કરું? એટલે આજે કઈ સીવવાનું કે એવું કઈ કામ નહોતું, સાતમ હતી એટલે મશીન તો સીવાય તો નહીં આપણે, એટલે ફ્રી હતા. તો જો ઉઠ્યા ને એટલે ફોન આવ્યો હતો તો આપણે ભેગા વૈયા ગયા હતા. તો હવે ઘરે આવ્યા છીએ. તો ચાલો હવે થોડીક વાર રહીને રસોઈ બનાવવાનું કરશું, થોડું ઘણું બનાવવાનું છે. નાગરવેલનું પાન મસ્ત ખાઈ લીધું છે. તો ચાલો, મમ્મી તો બહાર બેઠા છે.